વિરમગામ તાલુકાના મેરેજ ખાતે ઠાકોર સમાજની મીટીંગ યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને મહામંત્રીની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે ઠાકોર ખોડાજી મેરુજીની, જે યાદલા ગામના છે, તેમની વરણી કરવામાં આવી. મહામંત્રી તરીકે આર કે ઠાકોર, જે દેત્રોજના છે, તેમની વરણી કરવામાં આવી હતી. વિરમગામ, માંડલ, દેત્રોજ ત્રણ તાલુકા ઠાકોર સમાજની મીટીંગ મળી હતી, જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છે.
આ મીટિંગ વિષ્ણુભાઈ ઠાકોર મેલેજના જે ફાર્મ હાઉસ છે ત્યાં મીટિંગ યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને મહામંત્રીની વરણી કરવામાં આવી હતી અને પ્રમુખ અને મહામંત્રીએ સૌનો આભાર માન્યો હતો અને આવનારા સમયમાં સમાજનો વિકાસ માટે સતત સતત પ્રયત્નશીલ રહી સમાજની પ્રગતિ કરીશું તેવી બાંયધરી આપવામાં આવી હતી. અહેવાલ જગદીશ રાવળ, ટ્રેઠ, માંડલ.